સુરતના વરાછામાં BRTS બસના ડ્રાઈવર જાહેરમાં મારામારી કરતા જોવા મળ્યા. એક ડ્રાઈવર બીજા ડ્રાઈવર તરફ લોખંડનો પાઇપ લઈને મારવા માટે ધસી ગયો હતો. બીજો ડ્રાઈવર બસ લઈને ભાગી છૂટ્યો તો આગળ ચલાવતો બીઆરટીએસ ડ્રાઈવર બસ ધીમે ચલાવતા આ માથાકૂટ થઈ હતી. તો પાછળથી આવતો બીઆરટીએસ બસ ડ્રાઈવર સતત હોર્ન મારતો હતો અને તેમાં મામલો ગરમાયો અને જેવું તે સ્ટોપ આવ્યું અને તરત જ પાછળની જે બીઆરટીએસ વાળો ડ્રાઈવર છે એ ધસીને આગળની બીઆરટીએસ વાળા ડ્રાઈવર પાસે લોખંડની પાઇપ લઈને ધસી આવ્યો હતો. તો આ સમગ્ર ઘટના એ કોઈ કેમેરામાં કેદ કરી લીધી છે મોબાઈલના અને સોશિયલ મીડિયા ઉપર પણ આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. પણ સુરતમાં આ ઘટનાએ ખૂબ જ ચર્ચા જગાવી છે. તો બીઆરટીએસ બસના ડ્રાઈવર વચ્ચે માથાકૂટ, બંને ડ્રાઈવર વચ્ચે માથાકૂટ, બસ ધીમી ચલાવવા જેવો એક સામાન્ય મુદ્દો અને જેમાં પાછળ જે બસ ચલાવી રહ્યો હતો તેને એ ગુસ્સો આવ્યો ને ઉશ્કેરાઈને એ આગળના ડ્રાઈવર સુધી એ લોખંડનો પાઇપ લઈને ધસી આવ્યો હતો. આ મુદ્દે સંવાદદાતા ધ્રુવ સોમપુરા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, જાહેરમાં મારામારી કરતા બીઆરટીએસના બે બસ ડ્રાઈવર એ જોવા મળ્યા અને મુદ્દો એક સામાન્ય બસ ધીમી ચલાવવાનો હતો. મામલો શું ધ્રુવ?
બિલકુલ સાચી વાત છે. સુરતના વરાછા વિસ્તારની આ ઘટના એક સામે આવી છે. એક વિડીયો સામે આવ્યો છે જેમાં સુરતના બે બીઆરટીએસ બસના ડ્રાઈવરો જાહેરમાં બાખડતા બાજતા જોવા મળ્યા હતા. વાત સાવ સામાન્ય હતી. જ્યારે રસ્તા પરથી બંને બીઆરટીએસ બસો ચાલી રહી હતી ત્યારે આગળ પાછળ થવા બાબતે બંને બીઆરટીએસ બસના ડ્રાઈવરો અંગે તકરાર થઈ હતી અને આ થોડા આગળ જતા જે વરાછા વિસ્તાર આવે છે, વરાછા વિસ્તારના જે સુપર સ્ટોર છે તેની બહાર જે બ્લુ કલરના બસનો ડ્રાઈવર હતો તેણે બસ રોકી રાખી હતી, રોકી દીધી હતી રસ્તા વચ્ચે અને પાછળથી જે બસનો ડ્રાઈવર સતત હોર્ન માર્યા કરતો હતો તેને સાથે બાખડ્યો હતો, તેને જાહેરમાં બે તમાચા મારી દીધા હતા, જેને લઈને જે પિંક કલરના બસનો ડ્રાઈવર, જે બીઆરટીએસ બસનો ડ્રાઈવર છે તે પણ રોષે ભરાઈ ગયો હતો અને ગાડીમાં રહે બસની અંદર રહેલ જે લોખંડના પાઇપ હતો, રોડ હતો, તે લઈને દોડી આવ્યો હતો અને તેને મારવા દોડી પડ્યો હતો. જોકે તે જોતા જ પેલો બ્લુ કલરનો બસનો ડ્રાઈવર જે છે તે ત્યાંથી એ ભાગી ચુક્યો હતો. આ તમામ દ્રશ્ય જોઈને ત્યાં આસપાસ લોકો પણ ભારે આશ્ચર્યચકિત થયા હતા, કારણ કે અત્યાર સુધી અવારનવાર જોવાય છે કે બીઆરટીએસ બસના ડ્રાઈવરોને કોઈ મારતું હોય છે, એક્સિડન્ટ કરતું હોય છે અને ધમાલ થતી હોય છે, પરંતુ આ વખતે તો બે બીઆરટીએસ બસના ડ્રાઈવરો જાહેરમાં બાખડ્યા હતા અને એ પણ નજીવી સામાન્ય જેવી બાબતે બસ આગળ લેવા બાબતે અને હોર્ન મારવા બાબતે ઝઘડો થયો હતો. જી.
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.